હવે આપણે આ ગાય દોવાનું ચાલુ કરી લીધું છે કે આ ગાયનું દૂધ હાલમાં 9 લીટર પરફેક્ટ હાજરમાં છે અને વિયાણાને 4થી 5 દિવસ થઈ ગયા છે અને 10 લીટર જેટલું દૂધ આરિયા ગાય કરશે. 10 પ્લસ દૂધ કરશે, 10 અંદર તો રહેશે જ નહીં. કોણ મિલ પી. અને ગાય દોવાની એકદમ ઠંડી છે. ગાયને ઓલો ઢોકળા ઊધા કરીને મૂકવાના. હા, બસ. આ ગાય હવે દોવાનું ચાલુ કરી લીધું છે કે કેટલું દૂધ આ ગાયનું નીકળે છે એ આ તમારી વિડીયોની સમજ. ના બેટા, હવે તમે અહીંયા રહ્યો બેટા. આ ભૂમિ, આ પલ્લવી. પલ્લવી, ગાય દોવાનું ચાલુ છે આપણે. જો બેટા, તમે યાર રમો છો. ભૂમિ, કેમ ઉતારવું હોય? ઉતારો પાણી દે તો ઝીલવાનું આટોણે બેટા, મોજા પડો. કણે કીધું ઝીલવાનું લ્યા? ના, નથી કીધું, નથી ઝીલવાનું. મારે ગાય પાવાની બધી બેટા. એ પછી ગાય પાવીને પછી આપણે ઝીલશું બેટા. જો બેટા, તમે બે બેનો રમો યાર. પરફેક્ટ રીતે ખાસ કરીને વિડીયો લાસ્ટ સુધી તમે જોતા રહેજો, એટલે તમને અનુભવ આવે કે કેટલું દૂધ નીકળે છે આ ગાયની અંદર. લાસ્ટ ભૂમિ. ખાસ વિડીયો જોજો. હવે કાયમના રોજના દોતી વખતના વિડીયા કાયમ માટે આજથી ચાલુ કર્યા છે, એટલે પરફેક્ટ દૂધ કેટલું છે એટલું તમને જોવા માટે મળે.
ખાસ સુધી વીડિયો લાસ્ટ સુધી જોજો. એનું 9 લીટર પરફેક્ટ દૂધ હાજરમાં છે. અને આ વિડીયા પછી એક 12 લીટરવાળી ગાય છે, એ પણ દોવાની છે. એનો પણ વીડિયો હું અલગથી બનાવીશ, કેમ કે જાજો લોંગ બનાવવા જેવું તો બહુ મોટો પડી જાય છે, અપલોડ થતાં બહુ વાર લાગે છે. હમણાં અપલોડ કરવા મૂકો તો 2 કલાક પછી અપલોડ થાય છે. એટલે 5થી 6 મિનિટનો વીડિયો હું બનાવી અને મૂકું છું. તમે જોઈ શકો છો, આનું પરફેક્ટ રીતે 9 લીટર દૂધ હાજરમાં છે. વિયાણાને 5થી 6 દિવસ થઈ ગયા છે. 10 લીટરની ડોલ છે અમારી અને બાવલો પણ ગળી ગયું છે એકદમ. તમે જોઈ શકો છો, પરફેક્ટ 9 લીટર દૂધ હાજરમાં છે આ ગાયનું. ચલો, જય માતાજી.